Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જેતપુરમાં આંગડિયા પેઢીના રૂપિયા 1 લાખ બે શખ્સો તફડાવી ગયા. પોલીસે બંને આરોપીને પકડી પાડી કાર્યવાહી હાથ ધરી. જેતપુરમાં આવેલી આંગડિયા પેઢીમાં નોકરી કરનાર વૃદ્ધ સાંજના સમયે દુકાનનું તાળું મારતા હતા, ત્યારે તેમણે પોતાના વાહનમાં રાખેલ થેલો કે જેમાં રૂપિયા 1 લાખ રોકડ હોય તે લઈ બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સો નાસી ગયા હતા. આ અંગે વૃદ્ધ દ્વારા જેતપુર સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેના આધારે પોલીસે ગુનો નોંધી આ બંને શખ્સોને ઝડપી લેવા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ આગળ ધપાવી હતી. એ દરમિયાન સોર્સના આધારે પકડી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. જાણવા મળતી વિગતો મુજબ જેતપુરમાં પાંચ પીપળા રોડ પર ભદ્રાવતી સોસાયટીમાં રહેતા અને અહીંયા ગઢિયા ચેમ્બર્સમાં આવેલી ઈશ્વર બેચર નામની આંગડિયા પેઢીમાં નોકરી કરનાર હરિભાઈ જયંતિભાઈ ગોસાઈ, ઉંમર વર્ષ 63 દ્વારા જેતપુર સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે ગત તારીખ 4/4/2024ના સાંજના સમયે તેઓ આંગડિયા પેઢીની દુકાન બંધ કરતા હતા. આ સમયે તેમણે પેઢીમાં રહેલ રોકડ રૂપિયા 1 લાખ, જે 500ના દરના બે બંડલ હોય, જે થેલામાં રાખી આ થેલો પોતાના વાહનની સીટ પર રાખ્યો હતો અને દુકાને તાળું મારતા હતા. તેવામાં બે અજાણ્યા શખ્સ બાઇકમાં અહીં આવ્યા હતા અને આ થેલો અહીંથી લઈ નાસી ગયા હતા. પ્રથમ વેપારીને એવું હતું કે તેમના કોઈ મિત્ર તેમની સાથે મજાક કરે છે, માટે તેમણે જે તે સમયે ફરિયાદ નોંધાવી ન હતી, પરંતુ બાદમાં આજ દિન સુધી થેલો કોઈ પરત આપવા ન આવતા કોઈ શખ્સો રોકડ ચોરી કરી ગયા હોવાનું માલુમ પડતા અંતે આ મામલો જેતપુર સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી આ અંગે પોલીસે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોના સગડ મેળવવા તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન રાજકોટ ગ્રામ્ય તેમજ જેતપુર સિટી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અનડિટેક્ટ ગુનાની તપાસમાં હોય છે. દરમિયાન હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સોર્સ મારફતે આ ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓને જેતપુર જુનાગઢ રોડ ઉપરથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રોકડ રૂપિયા સાથે પકડી પાડેલ, જેમાં સુજીતભાઈ નારજીભાઈ ઇન્દરેકર, જાતે છારા, રહેવાસી કુબેરનગર, છારાનગર સિંગલ ચાલી, જિલ્લો અમદાવાદ તેમજ ચેતન ઉર્ફે ચિંટુ વિજયભાઈ ઘમંડે, જાતે છારા, રહેવાસી કુબેરનગર, છારાનગર, નવખોલી, જિલ્લો અમદાવાદ બંનેને મુદ્દામાલ રોકડ 1 લાખ, મોટરસાયકલ મળી કુલ મુદ્દામાલ 1,40,000 સાથે પકડી પાડેલ. પોલીસની પૂછપરછ દરમિયાન આરોપીઓ બેંક તથા આંગડિયા પેઢી પાસે રેકી કરી માણસોની નજર ચૂકવી ટુ વ્હીલર એક્ટિવાની ડેકી ખોલી તેમાંથી રોકડ રકમની ચોરી કરતા હોવાની વિગતો બહાર આવી હતી. તેમજ આરોપીઓ આ પ્રકારના ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય, જેમાં સુજીત અમદાવાદ શહેરમાં 5 ચોરીના ગુના નોંધાયેલ છે, તેમજ ચેતન સામે ગાંધીનગર, અમદાવાદ, નવસારી સહિત 6 જેટલા ગુના નોંધાયેલ છે. હાલ તો બંને રીઢા ગુનેગારની આગવી ઢબે પૂછપરછ કરવામાં આવી રહી છે, તેમજ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેતપુરમાં આંગડિયા પેઢીના 1 લાખ બે શખ્સો તફડાવી ગયા હતા.
જેતપુર સિટીના એમજી રોડ ઉપર ઈશ્વર બેચર નામની જે પેઢી છે તેના કર્મચારી સાંજે દુકાન બંધ કરી અને જતા હતા. એ દરમિયાનમાં તેમની નજર ચૂકવી અને તેમની બાઇકમાં રાખેલ થેલો બે ઈસમો મોટરસાઇકલ લઈને આવેલા અને તે ચોરી કરી અને લઈ ગયેલા હતા. જેમાં રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એલસીબીએ મહેનત કરી અને બે આરોપીઓ જે અમદાવાદના છારા ગેંગના હોય તે બંનેને પકડી અને તેમની પાસેથી 100% મુદ્દામાલ રિકવર કરેલ છે. મુદ્દામાલમાં 1 લાખ રૂપિયા રોકડા અને તેમણે જે ગુનામાં વાપરેલ હતું તે મોટરસાઇકલ બંને કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીઓ વિરુદ્ધ કયા કયા પોલીસ સ્ટેશનમાં ગુના છે તે નોંધાયેલા છે?
આરોપીઓ વિરુદ્ધ અમદાવાદ સિટીના નવરંગપુરા, ચાંદલોડિયા, ઘણા બધા પોલીસ સ્ટેશનમાં અમદાવાદ સિટીમાં ગુના દાખલ થયેલા છે, તેમજ નવસારી ટાઉનમાં આ રીતનો ગુનો દાખલ થયેલ છે.
સાહેબ, આરોપીની એમો શું હતી? ખાસ કઈ રીતે આ લોકો ચોરીને અંજામ આપતા હતા?
આરોપીઓ ખાસ તો રેકી કરી અને બેંક હોય અથવા એટીએમ હોય અથવા તો આંગડિયા પેઢી હોય તેનાથી દૂર રહી અને રેકી કરતા હોય છે કે આમાંથી કોણ પૈસા લઈને અહીંથી નીકળવાનું છે. પછી એમની વોચ રાખી અને એમાંથી ચોરી અથવા લૂંટનો આ લોકો અંજામ આપતા હોય છે.
સાહેબ, જેતપુર સિટી પોલીસ તેમજ મોરબીનો બંને ગુનાનો ભેદ છે તે ઉકેલે છે. આરોપીઓના નામ શું છે?
એક આરોપીનું નામ સુજીત છે અને બીજાનું નામ છે ચિંટુ. બે આરોપીને અત્યારે હસ્તગત કરવામાં આવે છે.